હિન્દુ સંસ્કૃતિમાં અને સનાતન ધર્મમાં ચૈતર મહિનાનું અનેરું મહત્વ રહેલું છે અને તેમાંય આવતી ચૈત્રી નવરાત્રિનું અનેરું મહાત્મ્ય રહેલું છે. તો ચૈત્રી નોમને દિવસે સૌરાષ્ટ્ર પંથક સહિત દેશ અને દુનિયામાં રામ જન્મોત્સવની ઉજવણી થાય છે, ત્યારે આ રામ જન્મોત્સવની ઉજવણી મહુવા શહેરમાં પણ થઈ રહી છે. સૌરાષ્ટ્ર પંથકમાં સૌથી મોટી, વિશેષ, અનોખી અને અદ્ભુત રામ જન્મોત્સવની ઉજવણી મહુવા શહેરમાં થવા જઈ રહી છે. ગુજરાતની બીજા કે ત્રીજા નંબરની રામ જન્મોત્સવની ઉજવણી મહુવામાં થવા જઈ રહી છે, એટલે આ રામ જન્મોત્સવની ઉજવણી મહુવા શહેરની વિશેષ રહે છે. મહુવા શહેરમાં જે રામ જન્મોત્સવની ઉજવણી વિશેષ અને મોટી થવા જઈ રહી છે તેના આયોજક વિશે વાત કરીએ. શ્રી રામ જન્મોત્સવ સમિતિ મહુવા, હિન્દુ યુવા સંગઠન મહુવા, શિવાજી ગ્રુપ મહુવા, આ ત્રણેય ગ્રુપના સભ્યો અને યુવાનો દ્વારા અને મહુવા શહેરના તમામ હિન્દુ સમાજના લોકો, હિન્દુ સમાજના યુવાનો દ્વારા શ્રી રામ જન્મોત્સવની ઉજવણી થનાર છે. ત્યારે આ યુવાનોને રૂબરૂ મળી આયોજન શું છે, આયોજનમાં વિશેષ શું રહેશે, આકર્ષણ શું રહેશે અને કેવા કેવા કાર્યક્રમ છે, તો શાંતિ સમિતિની જે બેઠક પોલીસ વિભાગ દ્વારા યોજાઈ હતી ત્યારે સુરક્ષાને લઈ કેવા આયોજન છે તેની તમામ વાત કરશું આ યુવાનો સાથે.
સૌરાષ્ટ્ર પંથકમાં સૌથી મોટું રામ જન્મોત્સવની ઉજવણી મહુવા શહેરમાં થશે. સૌરાષ્ટ્ર પંથક તો નહીં પણ ગુજરાતમાં બીજા ત્રીજા નંબરની ઉજવણી મહુવામાં થનાર છે. ત્યારે રામ જન્મોત્સવ સમિતિના તમામ સભ્યો આપણી સાથે ઉપસ્થિત છે. ત્યારે ખાસ કરીને હું ભરતભાઈ બાંભણિયાને પૂછીશ કે આ રામ જન્મોત્સવની ઉજવણી જે થનાર છે એની તૈયારી શું છે અને અત્યારે હાલ તૈયારી કયા લેવલે પહોંચી છે અને તૈયારીમાં શું શું ચાલી રહ્યું છે? ભરતભાઈ બાંભણિયા.
જય શ્રી રામ દર્શક મિત્રો, લગભગ 4થી 5 વર્ષથી અમારી રામ જન્મ ઉત્સવ સમિતિ ભવ્યથી ભવ્ય મહુવા નગરમાં, મહુવા નગરના રાજમાર્ગોમાં શોભાયાત્રા અને શિવાજી ચોક ખાતે મહાઆરતી આ કાર્યક્રમ ઉજવાય છે. આખું આસ્થાનું કેન્દ્ર આપણા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનને જન્મની ઉજવણી ખૂબ ઉત્સાહભેર મહુવાવાસીઓ કરે છે. તેમાં અમે રામ જન્મ ઉત્સવ સમિતિના સભ્યો નિમિત્ત માત્ર એ કાર્યક્રમ કરી અને આખા હિન્દુ સમાજને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છીએ. અત્યારે લગભગ એક મહિના પહેલાં અમારી મિટિંગ મળી હતી. એક મહિના પહેલાં મિટિંગ મળી ત્યારબાદ શું શું વિચારણા કરવી, કેવા કેવા અવનવા કાર્યક્રમ કરવા એ બધા જ કાર્યકર્તાઓ પાસેથી લઈ અને ખૂબ સારો રેલીમાં પ્રતિસાદ મળે એવો અમારો પ્રયાસ છે. એક બાજુ લગભગ 15 દિવસ પહેલાં અમે આખી કમિટી અમરેલી ખાતે ગયા. અમરેલીથી મોટા મોટા ભગવાન શ્રી રામના તેમજ હનુમાનજીના, કૃષ્ણ ભગવાનના કટઆઉટ બનાવડાવ્યા છે અને એ શિવાજી ચોકમાં અને આપણા મુખ્ય માર્ગોમાં લાગશે. ત્યારબાદ લગભગ 15 દિવસથી સતત મહુવાના કાર્યકર્તાઓ અમારી સાથે રહી અને હોર્ડિંગ્સ, બેનર તેમજ મહુવાના મુખ્ય માર્ગ વાસી તળાવથી લઈ અને શિવાજી ચોક સુધી તોરણ અને કેસરી ધજા, આ આખોય માહોલ કેસરીયો કરવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારે વધારામાં આજથી સાંજે લગભગ 7:30 પછી આપણે રોડની બંને સાઈડ લાઇટિંગનું કામ પણ અમારે ચામુંડા લાઇટ ડેકોરેશન દેવાભાઈનું કામ ખૂબ સરસ છે, એમણે પણ એ કામ શરૂ કરી દીધું છે અને આજથી શરૂ થઈ જવાનું છે. બીજું, આપણો જે ગાંધીબાગ ચોક છે તેને પણ દર વખતની જેમ આપણે સજાવીએ છીએ એની કરતાં વધારે કંઈક નવું કરવાનો પ્રયાસ અમે કરશું. અને આ યાત્રામાં મહુવાના દરેક ધર્મપ્રેમી જનતાને સાથ અને સહકાર અને હિન્દુ એકતા થાય એ માટે આપણે સૌ સાથે મળી અને રામ ભગવાનના જન્મની યાત્રા અને મહાઆરતી આ બધાયમાં આપણે સૌ લાભ લઈએ. એ દિવસે ઘરમાંથી બધા જ લોકો ઘરની બહાર નીકળી અને શોભાયાત્રાનું સ્વાગત કરે. શોભાયાત્રા દરમિયાન વિવિધ 10થી 12 ફ્લોટ ઊભા કરવામાં આવશે, જેમાં શ્રી રામ ભગવાન, હનુમાનજી, મોરારી બાપુની કથા વાંચતા એવા અલગ અલગ કૃતિઓ અલગ અલગ સ્કૂલો દ્વારા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવાની છે. તો આપ સૌ આ પ્રદર્શન, આ શોભાયાત્રા અને આ રામ ભગવાનનું જે પર્વ છે, આપણું હિન્દુ સમાજનું મોટામાં મોટું પર્વ, એ આપણે સૌ સાથે મળી ઉજવીએ તેવી મારી સૌને વિનંતી છે. જય શ્રી રામ.
ચૈત્ર મહિનાની નોમ એટલે કે તારીખ 6/4/2025ને રવિવારના રોજ રામ જન્મોત્સવની ઉજવણી આપણે કરીશું. ત્યારે રામ જન્મોત્સવની ઉજવણીને દિવસે શું શું કાર્યક્રમ છે, કેવા કાર્યક્રમો છે એ આપણે મિથુનભાઈને પૂછશું. મિથુનભાઈ.
જય શ્રી રામ. મહુવાની ધર્મપ્રેમી જનતાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સમસ્ત હિન્દુ સમાજના ઈષ્ટદેવ ભગવાન રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ, એમનો જ્યારે જન્મદિવસ એટલે કે રામનવમી મહુવામાં ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે તારીખ 6/4/2025ને રવિવાર સાંજના 4 કલાકે રામ ભગવાનની શોભાયાત્રા કુબેરનાથ મંદિર અખંડ રામધૂનથી પ્રસ્થાન થશે અને મહુવાના રાજમાર્ગો ઉપર યાત્રા ફરી અને શિવાજી ચોકમાં સાંજના રાતે 7 કલાકે પહોંચશે. ત્યાં ભવ્યથી અતિ ભવ્ય અને દિવ્ય આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો મહુવાની સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ તથા બહેનોને રામ જન્મોત્સવ સમિતિ વતી અમે આહવાન કરીએ છીએ કે આવો સૌ સાથે મળી અને રામ ભગવાનના જન્મદિવસને ઉજવણી કરીએ અને સમસ્ત હિન્દુ સમાજની એકતાના દર્શન કરીએ. તેવું આપણે સૌ સાથે મળી અને હિન્દુ સમાજ એક થઈ અને રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ ઉજવીએ. જય શ્રી રામ.
આપણા પરિવારમાં કોઈનો જન્મદિવસ હોય ત્યારે આપણે હરખથી ઉજવતા હોય, ઘણી તૈયારી કરતા હોય, પણ આજે તો સૃષ્ટિના રાજા એનો જન્મદિવસ હોય ત્યારે આપણે વિશેષ આનંદ હોય. અને આ આનંદમાં રામ જન્મોત્સવ સમિતિ તો બરોબર છે, હિન્દુ યુવા સંગઠન બરાબર છે, શિવાજી ગ્રુપ એની તૈયારી પણ બરાબર છે, પણ આખા મહુવામાં, સમગ્ર મહુવામાં કેવી કેવી તૈયારી છે, રૂટ પર કેવી તૈયારી છે અને અગાઉથી કેટલા સમયથી આ તૈયારી ચાલી રહી છે એ આપણે મહેશભાઈને પૂછશું. મહેશભાઈ.
જય શ્રી રામ. હાલમાં આપણે મહુવાની વાત કરીએ તો રામ જન્મ ઉત્સવની તૈયારી અંદાજિત 20 દિવસથી અમે દિવસને રાત કાર્ય કરતા આવીએ છીએ. અમારી સિવાયની અલગ તૈયારીઓ ગામમાં ચાલે છે. આપણે યાત્રાનો જે રૂટ છે ત્યાંથી યાત્રા પ્રસ્થાન થાય એટલે માધાતા સર્કલ આવે, ત્યાં માધાતા સંગઠન દ્વારા શરબતનું એનું વિતરણ કરવામાં આવે છે. એની આગળ હાલીએ એટલે મગરદાદાનો પૂતળો આવે તો ત્યાં કેસરિયા ગ્રુપ દ્વારા દૂધ કોલ્ડ ડ્રિંકનું આયોજન કરવામાં આવે છે. એનાથી આગળ બારપરામાં ત્યાંના જે સ્થાનિક લોકો હોય, સંગઠન હોય, ગ્રુપવાળા હોય, એની દ્વારા તે કરવામાં આવે. ત્યાંથી આગળ આવીએ એટલે વાસી તળાવ સંતોષ ચાવાળા છે, એના દ્વારા પણ શરબતનું વિતરણ કરવામાં આવે છે. ત્યાંથી થોડાક આગળ હાલીએ એટલે ગાંધીના પૂતળા પાસે બિપિનભાઈ સંઘવીને નારાયણદાસ બાપુ ખાખી મઢીવાળા જે ગ્રુપવાળા છે એ લોકો એની રીતના આયોજન કરે છે. એનાથી થોડાક આગળ આવીએ એટલે ગૌતમ સીટમાં શરબતનું વિતરણ કરવામાં આવે છે. એમ અલગ અલગ સંસ્થાઓ દ્વારા, અલગ અલગ ગ્રુપ દ્વારા અમારી સાથોસાથ આ લોકો આવી રીતે સૌથી જેટલું થાય એટલું કાર્ય કરે છે ને દરેક કાર્ય આવું અમારી સાથોસાથ થાય છે એ અમારી માટે સૌથી મોટી એક જીત છે ને અમારી હિંમત છે. આવી જ રીતે અમે 5-6 વર્ષથી આ કાર્ય કરીએ છીએ, એમાં સાથે અમારે બધા મળે છે એટલે અમને પણ હિંમત મળે છે. બસ, જય શ્રી રામ.
સૌરાષ્ટ્ર પંથકમાં સૌથી મોટી રામ જન્મોત્સવની ઉજવણી મહુવા શહેરમાં થાય છે, ત્યારે આવડું મોટું આયોજન હોય જબરજસ્ત, ત્યારે ખર્ચો અને એના આયોજન પણ અગાઉથી હોવા જોઈએ. જેમાં રામ જન્મોત્સવ સમિતિ મહુવા, હિન્દુ યુવા સંગઠન ભારત મહુવા, શિવાજી ગ્રુપ મહુવા, આ તમામ સભ્યોનો સાથ સહકાર તો છે જ, આર્થિક સહાય પણ છે. પણ આ સિવાય પણ આવડું મોટું આયોજન હોય ત્યારે ખર્ચો મેનેજ કરવો અથવા તો ખર્ચાની વ્યવસ્થા કરવી, તેને લઈને શું આયોજન છે એ આપણે ચેતનભાઈ સાગર આપાને પૂછીશું. ચેતનભાઈ સાગર.
જય શ્રી રામ. કહેતા મને આજે ખૂબ આનંદ થાય છે કે અમારે રામ જન્મોત્સવ સમિતિ દ્વારા જે આજે અમે શોભાયાત્રાનું કામ અને કાર્ય કરીએ છીએ, તેમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા, એસોસિએશનો દ્વારા જે અમને નિધિ શુલ્ક પ્રાપ્ત થયેલ છે એ બદલ હું સર્વ એસોસિએશન દ્વારા, એસોસિએશનના તમામ વ્યક્તિઓ, પછી ગ્રુપો, પછી દુકાનદારો, વેપારીશ્રીઓ, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જેમાં અમારે 6થી 7 લાખ રૂપિયાનો આ શોભાયાત્રામાં ખર્ચો થાય છે. એ ખર્ચો કરતાંય વિશેષ અમને જે સહકાર અને જે ધનરાશિ જે મળેલ છે એ બદલ હું સર્વ વેપારી ભાઈઓ, જે આ દાતાશ્રીઓ છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.
સૌરાષ્ટ્ર પંથકમાં અને ખાસ કરીને મહુવા શહેરમાં સૌથી વિશાળ અને અદ્ભુત રામ જન્મોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આવડું મોટું આયોજન હોય ત્યારે તેમાં સંપ અને સંગઠન ખૂબ જ જરૂરી છે. જેમાં રામ જન્મોત્સવ સમિતિ મહુવા, હિન્દુ યુવા સંગઠન મહુવા અને શિવાજી ગ્રુપ મહુવા, આ ત્રણેય સંગઠનો તો સહકારથી આ કાર્ય થાય જ છે, પણ આ સિવાય પણ જેટલા ગ્રુપો હોય, સંગઠનો હોય, સંતો મહંતો હોય, તેનું પણ આમાં યોગદાન વિશેષ રહે છે. ત્યારે આપણે જયપાલસિંહને પૂછીએ કે આ સંપ અને સંગઠન અને ક્યાં ક્યાં જે ગ્રુપ છે એ સહકાર આપી રહ્યા છે તે કહેશો.
જય શ્રી રામ. અત્યારે જે રામ જન્મની તૈયારી કરીએ છીએ એમાં મહુવા શહેર ગ્રામ્યના દરેક હિન્દુ સમાજના સંગઠનો, રાજકીય સંગઠનો વગેરે બધા સાથ સહકાર ખૂબ જ આપે છે અને સંગઠનોથી જ તે બધા કાર્ય સફળ થાય છે. એના થકી રામ જન્મોત્સવની ઉજવણી ખૂબ સારી રીતે કરવાના છીએ અને સૌનો ખૂબ જ સાથ સહકાર અને સંગઠનો થકી જ આ બધું કાર્ય શક્ય બને છે અને સૌનો ખૂબ સાથ છે. જય શ્રી રામ.
રામ જન્મોત્સવના વિશાળ આયોજનમાં ખાસ કરીને શોભાયાત્રા નીકળવાની છે અને રાત્રિના મહાઆરતીનું પણ ભવ્ય આયોજન થનાર છે. ત્યારે આ શોભાયાત્રા અને મહાઆરતીમાં આકર્ષણનું કેન્દ્ર શું રહેશે અને મુખ્ય વસ્તુ અથવા તો મુખ્ય પ્લોટ ક્યાં છે તેને લઈ આપણે લલિતભાઈ ભૂત સાથે વાત કરીએ. લલિતભાઈ ભૂત.
જય સિયારામ. 6 એપ્રિલના જે રામનવમીની યાત્રા જે નીકળવાની છે તેમાં મુખ્ય કેન્દ્ર પ્રિન્સ તિવારી નાગપુરથી આવવાના છે. તે હનુમાનજીનું વિકરાળ સ્વરૂપ ધારણ કરવાના છે, એ મુખ્ય કેન્દ્ર રહેશે. અને બીજું એક નાસિક ઢોલ આવવાના છે, એ પણ એક આકર્ષણનું કેન્દ્ર રહેશે. એટલે હનુમાનજીનું જે વિકરાળ રૂપ ધારણ કરવાના છે એ નાગપુરથી આવવાના છે. તો ખાસ મહુવાની ધર્મપ્રેમી જનતાને આ યાત્રામાં જોડાવા અમારી નમ્ર વિનંતી છે. જય સિયારામ.
રામ જન્મોત્સવના વિશાળ અને અદ્ભુત આયોજનમાં મહુવા પોલીસ વિભાગ દ્વારા 2 દિવસ પહેલાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં પોલીસ વિભાગ દ્વારા તમામ વ્યવસ્થા, તમામ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં તો આવશે જ, પણ આ ત્રણ સમિતિ છે એ ત્રણ સમિતિ દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે વિશ્રુતભાઈને પૂછ્યું કે શું આયોજન છે સુરક્ષાને લઈને અને આ સંગઠન દ્વારા સુરક્ષાની કેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
જય શ્રી રામ. અમારા દરેક જે 6 તારીખે રામનવમીની યાત્રા નીકળવાની છે તેમાં અમારા દરેક દરેક સ્વયંસેવકો દ્વારા સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે તથા પોલીસ સ્ટાફની પણ અમે મદદ લીધી છે અને પોલીસ સ્ટાફ દ્વારા અમને ચુસ્ત બંદોબસ્ત ફાળો છે. તથા મહુવાની જનતાને એક અમારી નમ્ર અપીલ છે કે હથિયાર લાવવા નહીં યાત્રામાં અને આપણે રામનવમીનો ઝંડો જે છે કેસરીયો તે ભગવો લહેરાવી જ અને આપણે યાત્રા પ્રસ્થાન કરવાની છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. રામ જન્મોત્સવ સમિતિ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે રામનવમીનું, તે શોભાયાત્રામાં, ભવ્ય શોભાયાત્રામાં મહુવાની ધર્મપ્રેમી જનતાને ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. આપ સૌ રેલીમાં આવી અને આ પ્રસંગનો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામ જન્મ ઉત્સવ સમિતિ મહુવા તેમજ હિન્દુ યુવા સંગઠન તેમજ શિવાજી ગ્રુપ દ્વારા ભવ્યથી ભવ્ય રામનવમીની ઉજવણી થઈ રહી છે, ત્યારે મહારેલી અને મહાઆરતીમાં મહુવાની જાહેર જનતાને અમે આહવાન કરીએ છીએ કે આપ સબ જોડાઓ અને રામના જન્મને સફળ બનાવીએ. જય શ્રી રામ.
સૌરાષ્ટ્ર પંથકમાં સૌથી મોટી રામ જન્મોત્સવની યાત્રા, ઉજવણી અને મહાઆરતી મહુવા શહેરમાં આગામી દિવસોમાં થશે. આગામી દિવસોમાં 6, 4 અને રવિવારના રોજ આ ઉજવણી થનાર છે. ત્યારે રામ જન્મોત્સવ સમિતિ મહુવા, હિન્દુ યુવા સંગઠન મહુવા અને શિવાજી ગ્રુપ મહુવા દ્વારા આ તમામ ઉજવણી થનાર છે. તેમાં તમામ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ ધર્મના ભાઈઓ જોડાવાના છે. ત્યારે આ તમામ સમિતિના ભાઈઓ આપણી સાથે જોડાણા, આપણે તેમ તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણે સૌ રામ જન્મોત્સવની ઉજવણીમાં જોડાઈ, શોભાયાત્રામાં જોડાઈ અને મહાઆરતીનો લાભ લઈએ એવી સૌને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.